ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકામાં આવેલ ગોકુલ પાર્ટી પ્લોટ ખાતે બાબા રામદેવજી મિત્ર મંડળ દ્વારા એક શામ બાબા રામદેવજી કે નામ શીર્ષક હેઠળ ભવ્ય ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું ઉદ્ઘાટન મંડળના પ્રમુખ લક્ષ્મણસિંહજી ચૌહાણ અને અન્ય કમિટી સભ્યોની ઉપસ્થિતિમાં દીપ પ્રગટાવીને કરવામાં આવ્યું હતું. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ બાબા રામદેવજી મિત્ર મંડળ સતીશ કોમ દ્વારા ભક્તો માટે આ વિશાળ ભજન સંધ્યા અને જાગરણનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રસંગે વિવિધ ભજન મંડળીઓએ બાબા રામદેવજીની ભક્તિમાં મધુર ભજનો અને કીર્તનો રજૂ કર્યા હતા, જેણે સમગ્ર વાતાવરણને ભક્તિમય બનાવી દીધું હતું. આ ભવ્ય કાર્યક્રમનું સફળ સંચાલન કમિટીના સભ્ય સદારામ બિશ્નોઈ દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને અંતે મહાપ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ ભાગ લીધો હતો અને આયોજકોએ આ ભવ્ય આયોજન દ્વારા બાબા રામદેવજી પ્રત્યેની તેમની ઊંડી શ્રદ્ધા અને ભક્તિ પ્રદર્શિત કરી હતી.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.